નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે ગ્રાહકના અધિકારો માટે કાર્યરત અખિલ ભારતીય ગ્રાહક પંચાયતના કાર્યકરોએ મહત્તમ વેચાણ કિંમત એટલે કે MRP છાપવા પર સરકાર દ્વારા યોગ્ય કાયદો બનાવવામાં આવે તેવી માંગ સાથે આણંદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. આવેદનપત્રમાં જણાવ્યું છે કે બજારમાં જે વસ્તુ કે ઉત્પાદનો પેકિંગમાં મળે છે તેના ઉપર મહત્તમ વેચાણ કિંમત MRP છાપવી ફરજિયાત છે. તેના માટે સરકારે કાયદો પણ બનાવેલ છે અને છાપેલી કિંમતથી વધુ કિંમત લઈ ન શકાય તે માટે પણ કાયદાકીય જોગવાઈ છે. પરંતુ મહત્તમ વેચાણ કિંમત કેટલી છાપવી, નફાની ટકાવારી કેટલી રાખવી અને મૂળ ઉત્પાદન કિંમતના કેટલા ટકા વેચાણ કિંમત છાપવી તે અંગે કાયદામાં કોઈપણ જોગવાઈ ન હોવાના કારણે ઉત્પાદક કે વેપારી પોતાની મનમાની રીતે વેચાણ કિંમત છાપે છે અને પછી તેમાં છૂટછાટ આપે છે, જેથી ગ્રાહક એવું સમજીને ખુશ થાય છે કે તેને વેપારીએ છાપેલી કિંમત કરતાં ઓછા ભાવે વસ્તુ આપી, પરંતુ વેપારી જાણે છે કે મૂળ કિંમતથી અનેક ગણી મહત્તમ વેચાણ કિંમત છાપી છે. આવી રીતે ગ્રાહકોની સાથે છેતરપિંડી થતી રોકવા માટે સરકાર અધિકતમ કેટલી કિંમત છાપી શકાય તે માટે કાયદાની જોગવાઈ કરે તેવી માંગ ઉચ્ચારાઈ છે.